નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 6 જૂન 2024ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6000 રૂપિયા બોલાઈ રહ્યો છે. આજે ફરીવાર જીરુના ભાવમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. 2 દિવસથી જીરુના ભાવ વધી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4600થી 6000 રૂપિયા, રાયડો 1070થી 1152 રૂપિયા, એરંડા 1090થી 1135 રૂપિયા, સુવા 1400થી 2460 રૂપિયા, રજકો 4000થી 5100 રૂપિયા, ચીકુડી 2000થી 2700 રૂપિયા, મેથી 1070થી 1440 રૂપિયા, ઈસબગુલ 2500થી 3060 રૂપિયા, અજમો 1405થી 3150 રૂપિયા, વરિયાળી 1100થી 1500 રૂપિયા અને બાજરી 421થી 461 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.